નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banaskantha જિલ્લામાંથી ફિલ્મી દ્રશ્ય સામે આવ્યા છે. banaskantha ના વડગામમાં એક યુવતીનો ધોળા દિવસે અપહરણ કરી લેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનામાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે વિપુલ કુમાર પ્રજાપતિ નામના જે ફરિયાદી છે તેમણે ફરિયાદ નોંધાવી છે. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે બે વર્ષથી મિત્તલબેન નામના જે મહિલા છે તેમની સાથે વિપુલ કુમારનો પ્રેમ સંબંધ ચાલતો હતો ને થોડાક જ દિવસ પહેલાં અમદાવાદના દરિયાપુર ખાતે તેઓ દ્વારા કોર્ટ મેરેજ કરીને લગ્ન કરવામાં આવ્યા હતા. પ્રેમ સંબંધથી આ લગ્ન થયા હતા, જેના કારણે મિત્તલબેનના પરિવારજનોમાં ભારે આક્રોશ હતો, નારાજગી હતી. ત્યારે દિવાળીનો પર્વ હતો અને આજે નવા વર્ષના દિવસે મિત્તલબેન પોતાના સાસરી હતી. તે દરમિયાન આ બાબતે મિત્તલબેનના પરિવારજનો છે તેમાંથી અંદાજિત દસથી બાર જેટલા લોકો છે તે સ્કોર્પિયો ગાડી લઈને વડગામ ખાતે વિપુલ કુમાર જે ફરિયાદી છે આ કેસના તેમના ઘરે પહોંચે છે ને મિત્તલબહેનને ઘરેમાંથી કાઢીને તેમને ઢસડીને લઈ જવામાં આવે છે. એ સમગ્ર ઘટનાનો અપહરણનો વિડીયો પણ સામે આવ્યો છે કે જેમાં જે બળજબરીપૂર્વક આ કેટલાક જે આરોપીઓ છે, જે મિત્તલબેનના સગા સંબંધીઓ કહેવાઈ રહ્યા છે, કાકા ભાઈઓ, તેઓ છે તેમને બળજબરીપૂર્વક લઈ જઈ રહ્યા હોય તે મામલો આ જે વિડીયો છે તેમાં સામે આવ્યો છે અને આ ઘટનાનો પહેલાં આપ વિડીયો જોઈ લો.
હા બેટા, ઓય રે.
વીડિયો ઉતાર તું વિડીયો.
પણ પોલીસને ફોન કરો, પણ પોલીસને ફોન કરો. છોકરી કા એ રા- એ બોલાવજે, એ કાકાને બોલાવો. હા, ઘડી વાર ઉભા રહો, ઘડી વાર ઉભા રહો.
આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે જેવી રીતે પ્રેમ સંબંધ છે તે આ મિત્તલબેનના પરિવારને મંજૂર નહોતો અને તેમની દીકરીએ તેમનાથી ઉપરવટ જઈને આ પ્રેમ સંબંધમાં લગ્ન કર્યા અને તેના જ કારણે આ નારાજ થયેલા લોકો છે તે એકાએક વિપુલ કુમારના ઘરે ત્રાટકે છે અને આ ઘટનાને અંજામ આપે છે. જે બાદ વિપુલ કુમારે સ્થાનિક વડગામ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાં વડગામ પોલીસે બાર જેટલા લોકો સામે નામજોગ ગુનો દાખલ કર્યો છે. આ ઘટનામાં જે નામ સામે આવ્યા છે જેમાં પ્રવીણભાઈ નાગરભાઈ પટેલ, વિજય નાગરભાઈ પટેલ, જગદીશ બેચરભાઈ પટેલ, રોહિત પટેલ, મનુભાઈ હાજીપરા, નિલેશ રમેશભાઈ બ્રાહ્મણ, ભૂપેન્દ્ર રામાભાઈ પટેલ, જયંતિભાઈ હીરાભાઈ, અરવિંદભાઈ ભગવાનભાઈ પટેલ, મહેશ પટેલ, ભાનુભાઈ નાનજીભાઈ પટેલ, પરેશ પટેલ, આ બાર જેટલા લોકો સામે અપહરણ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કરીને તેમને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.